કરજણ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે મિનેજ એડવોકેટ સહિત હોદ્દેદારો ચૂંટાયા આજરોજ કરજણ જૂના બજાર ખાતે આવેલ કરજણ સિવિલ કોર્ટ સંકુલમાં કરજણ વકીલ મંડળની સને બે હજાર ચોવીસ પચીસની ચૂંટણી યોજાઈ હતી જેમાં વકીલ મંડળના કુલ ઓગણસિત્તેર મતદારોએ મતદાન કર્યું જેમાં પ્રમુખ તરીકે સામાજિક કાર્યકર મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ જાણીતા એડવોકેટ મિનેશ પરમાર પ્રમુખ પદે વિજેતા જાહેર થયા હતા અને ઉપપ્રમુખ પદે રોનક પટેલ અને સેક્રેટરી પદે નટુભાઈ પરમાર અને કમિટી સભ્યોમાં અરવિંદભાઈ વસાવા કનુભાઈ વસાવા હર્ષદભાઈ પટેલ

પ્રમુખ પદે ઉમેદવારી નોંધાઈ હતી અને કરજણના તમામ સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોએ મને સહકારને આશીર્વાદ આપ્યો અને મારી આ ચૂંટણીમાં ભવ્ય જીત થઈ છે અને હું સતત સામાજિક પ્રશ્નો હોય વકીલહિતના પ્રશ્નો હોય એમાં સતત લડતો આવ્યો છું સંઘર્ષ કરતો આવ્યો છું અને આવે પછી પણ હું કરજણ વકીલ મંડળના જે કંઈક પ્રશ્નો હશે એ પ્રશ્નોને હલ કરવા માટે પ્રયત્નશીલ રહીશ અને મારી જ્યારે જ્યારે કરજણ વકીલ મંડળને જે જગ્યાએ જરૂર પડશે તે હું હાજર રહીશ અને ફરી એક વખત હું કરજણના તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું